નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ગવાસદ ગામની સીમમાં GGS ડબકા બંક હાઉસની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા પાસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કટિંગ ચાલુ છે અને ત્યાં બે ફોર વ્હીલર ગાડીઓ ઊભેલ છે, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરે છે. તે બાતમી હકીકત એલસીબી ટીમ દ્વારા GGS ડબકા બંક હાઉસની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા નજીક આવેલ એક ખેતરના શેડા પાસે બે સફેદ કલરની સ્વિફ્ટ ગાડીઓ ઊભેલ હતી અને ત્યાં હાજર ત્રણ ચાર માણસો ખેતરના શેડા ઉપર પડેલા વિદેશી દારૂની પેટીઓ બંને ગાડીઓમાં ભરતા હતા. જેથી એલસીબી ટીમને આ વિદેશી દારૂની પેટીઓ ભરનાર ઈસમો દૂરથી જોઈ જતા અંધારામાં ઝાડી ઝાંખરામાં છૂટાછવાયા નાસવા લાગેલા, જેનો પીછો કરતા તેઓ પકડાયેલ નહીં. જેથી સદરહુ બંને ફોર વ્હીલર ગાડીઓ પડેલ હતી તે જગ્યાએ આવતા બંને ફોર વ્હીલર ગાડીઓમાં તેમજ બાજુના ખેતરના શેડા ઉપર વિદેશી દારૂની પેટીઓ પડેલ હતી, જે તમામ વિદેશી દારૂની ગણતરી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ એકસો ને ઇઠ્યોતેર તથા છુટ્ટી બોટલ નંગ અઢાર મળી કુલ બોટલ નંગ ચાર હજાર સાતસો ને ચોસઠ, જેની કિંમત રૂપિયા આઠ લાખ એકસઠ હજાર છસો તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર તથા મારુતિ સ્વિફ્ટ ગાડી number G J two seven A P one six eight six, કિંમત રૂપિયા ત્રણ લાખ તથા નંબર વગરની મારુતિ સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ તથા registered number R J two two C B two four two five વાળી નંબર પ્લેટ નંગ બે, કિંમત રૂપિયા જીરોની મળી કુલ રૂપિયા ચૌદ લાખ છાસઠ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી સ્થળ ઉપરથી ભાગી ગયેલા અજાણ્યા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ કરી વડુ પોલીસ સ્ટેશન પ્રોસી ગુનાપાત્ર કેસ રજિસ્ટર કરવામાં આવ્યો.